હેલો ફ્રેન્ડ, હું આજે તમને લઈ જાઉં છું સ્વામિનારાયણ કડી દ્વારા આયોજિત રજત જયંતિ મહોત્સવમાં, જે પહેલાં બહારથી બતાવ્યું હતું, આજે હું તમને અંદરથી બતાવીશ. અને નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
અડે અડવાન નહીં બેટા.
એન્ટર થતાં જ પ્રમુખ સ્વામી મહારાજની એક મોટી મૂર્તિ તમને જોવા મળી જશે. અદ્ભુત ભવ્ય ડેકોરેશન કર્યું છે. લાઇટિંગમાં તો આમની વાત જ ના થાય ભાઈ, જોરદાર કર્યું છે.
કેવું લાગ્યું મોક્ષા?
ફાઉન્ટેનમાં તો મજા પડી જાય, શાંતિથી એકદમ મજા પડી જાય, એટલે શાંતિથી જોવાની જ મજા આવે.
ફુવારો શું હોય? જો જો અહીંયા જમવા માટે પબ્લિક તડામડી કરી રહી છે ભાઈ. જો ઉપહાર ગુરુ દાવત કેન્ટીન છે, જેને નાસ્તો ચા પાણી કરવું હોય એના માટે.
અહીંયા બાળકોને જોવા માટેની જગ્યા છે. બધા શો ચાલી રહ્યા છે.
બધા શો અડધો કલાકના છે અને વેટિંગમાં રહેવું પડે એવું છે, એટલે ટાઈમ લઈને આવજો 3 થી 4 કલાક જેટલા, તો બધું તમે જોઈ શકશો.
શેરડીનો રસ 10 રૂપિયા, પોપકોર્ન પણ 10 રૂપિયા મળે છે. જલ્દી જોવા. આ જ એક એવી જગ્યા કે બધાને મજા આવી જાય, છોકરાઓ કે મોટા કે.
શું લખ્યું મોક્ષા? ભણવું એ ભક્તિ છે. સૌથી વધારે ભીડ ભાઈ છોકરાઓનું છે ગેમ ઝોનમાં, બોટિંગમાં ને એમાં 40 રૂપિયા. ઓહો, પબ્લિક પબ્લિક શું હોય તો.